રશિયા તરફથી મુસ્લિમોને મોટી ભેટ આપવામાં આવી છે. રશિયન સરકારે પાસપોર્ટમાં હેડસ્કાર્ફ વાળા ફોટો માટે મંજૂરી આપી દીધી છે. એટલે કે હવે ત્યાં મહિલાઓને હેડસ્કાર્ફ કે પછી હિજાબવાળા ફોટા પાસપોર્ટમાં ઉપયોગ કરવાનો અધિકાર રહેશે. રશિયાના ગૃહ મંત્રાલય તરફથી આ જાણકારી મળી છે. આ કાયદો રવિવારથી દેશમાં લાગુ થઈ જશે અને રાષ્ટ્રીય સુરક્ષાને જાળવી રાખતા ધાર્મિક માન્યતાઓનું પણ સન્માન કરાશે. એટલે કે રિપોર્ટ્સ અનુસાર પાસપોર્ટના ફોટોના કારણે મુસ્લિમ મહિલાઓ ચહેરાને વધુ કવર કરી શકતી નથી. એટલે કે દરમિયાન નવા કાયદા હેઠળ તેમને માથું ઢાંકેલો ફોટો પાસપોર્ટ માટે ઉપયોગ કરવાની પરવાનગી આપવામાં આવશે. જોકે આ દરમિયાન તેઓ દાઢી ઢાંકેલી તસવીરનો ઉપયોગ કરી શકશે નહીં. મહત્વનું છે કે આ ફેરફાર passport application, driving licence, work permits અને પેટન્ટ્સ વગેરે સાથે જોડાયેલો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.